નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 24 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ડુંગળીની આવક તો મિત્રો રાબેતા મુજબ જ છે. જોઈ શકો છો, જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ચાલો મિત્રો જાણી લઈએ આજે કેવા રહેલા છે ડુંગળીના ભાવ. જો મિત્રો આ સાઈડ છાપરા નંબર 9 અને 10ની આગળ જે આ સફેદ ડુંગળી છે અને અહીંયા મિત્રો ડેલી લાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાલુ થઈ ગયું છે. 301, 301 ભાવ થયો છે, જોઈ શકો છો 301, 100% મિત્રો સફરજન જ છે. 301, બધી જ ડુંગળી એક સરખી સાઈઝમાં છે. 301 ભાવ થયો છે, સુપર સફરજન 301, 301 જોઈ શકો છો. 161, 161 ભાવ છે. પીળી પત્તી છે, જોઈ શકો છો. 161 મીડિયમ સાઇઝમાં છે, અમુક જ સાઇઝ સારી જોવા મળી રહી છે, જોઈ શકો છો. 136, 136 ભાવ છે, જોઈ શકો છો. મીડિયમ સાઇઝમાં છે 136.
31, 32, 3, 236, 236 રૂપિયામાં.
236, 236, 236 ભાવ થયો છે. ટોપ ક્વોલિટી છે, સુપર ફૂલ સાઇઝ છે. 236 જોઈ શકો છો. સફરજન જેવી સાઇઝ છે ને એક સરખી સાઇઝ છે. 236, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 236.
236, 236 રૂપિયામાં અલગ પ્રમુખ રાજ.
236 જોઈ શકો છો મિત્રો. આ ટોપ સાઇઝમાં છે. આ સાઈડ 236, આ એક કટો આ સાઈડ આવી ગયો છે. 236 ભાવ થયો છે. સુપર ક્વોલિટી તમે જોઈ શકો છો. 236, આ ટોપ ક્વોલિટી છે, પીળી પત્તી છે મિત્રો. 236.
ભગવતી લખજો પેલા.
176, 176 ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો. 176 ઉલટી ટાઈપ છે મિત્રો. 176, 166, અને 166, 166 ભાવ થયો છે, જોઈ શકો છો 166. આ મીડિયમ ક્વોલિટી, મીડિયમ સાઇઝ. 236 રૂપિયા ભાવ આવ્યો છે. ખેડૂત છે આ. કયું ગામ તમારું? દેવળકી ગામના ખેડૂભાઈ છે. મિત્રો, જે તમે વિડીયોમાં ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને હાઈસ્ટ ક્વોલિટીમાં 300 રૂપિયા સુધીના જે ભાવ બોલાયા છે, જે સુપર ક્વોલિટી છે અને બજાર તો એમનામ જ છે.